ટેસ્ટમાં બહુ બેસ્ટ છે, કારણ કે આપણે રાજકોટમાં ઘણી બધી જગ્યાએ chapdi undhiyu ખાધેલું છે, આના જેવો ક્યાંય ટેસ્ટ નથી આવતો.
તો કેટલા ટાઈમથી તમે આ ધંધા સાથે સંકળાયેલા છો?
આપણે આ જગ્યા 25 વર્ષ થયા.
હેલો મિત્રો, સીતારામ બધાને. તો આજે હું આવી ગયો છું એક નવો વ્લોગ લઈને તમારી તરફ, ફૂડ વ્લોગ, કે જેમાં હું આવી ગયો છું મિલન તાવોમાં. તો ચાલો, હું તમને આજે બતાવવાનો છું કે અહીંયા કઈ રીતે સુવિધા બધી મળે છે અને ક્યાં આવેલું છે, કેટલા વર્ષથી ચાલે છે અને તમને કેટલા રૂપિયામાં અનલિમિટેડ ડીશ મળવાની છે. તો બન્યા રહેજો મારા વ્લોગમાં, જોતા રહેજો અંત સુધી. આ milan tavo એ જૂના અને જાણીતા નરુભા બાપુના સમયમાં શરૂ થયેલું છે અને અત્યારે એમના બે સુપુત્રો આ સોપાનને સંભાળી રહ્યા છે. તો ચાલો, આપણે એમની સાથે જ વાત કરીએ. બસ, તો કેટલા ટાઈમથી તમે આ ધંધા સાથે સંકળાયેલા છો?
આપણે આ જગ્યા 25 વર્ષ થયા. હા.
અને કેટલા અનલિમિટેડ કેટલા રૂપિયામાં મળે છે?
એક પ્લેટના 100 રૂપિયા, જમવામાં અનલિમિટેડ, જેટલું જમવું એટલું, એક વ્યક્તિના 100 રૂપિયા.
એમાં કેટલી ચાપડી અને કેટલું ઊંધિયું આપશે?
જમવામાં તો અનલિમિટેડ જ છે. આપણે પાર્સલમાં આપણે એક પ્લેટના 100 રૂપિયા છે. એમાં 5 ચાપડી આવે, એક શાક, એક છાશ, એક પાપડ, સલાડ ને ચટણી. આપણી સ્પેશિયલ ટમેટાની ચટણી બી આવી જાય એમાં.
અને ક્યાંય લગ્ન પ્રસંગ હોય તો તમે ત્યાં ઓર્ડર લ્યો છો કે નથી લેતા?
નહીં, આપણે ઓર્ડર લેતા નથી. અહીંથી કોઈ લઈ જાય તો એને આપી દઈએ છીએ આપણે. બાકી બહાર કે આપણે ઓર્ડર કરવા જતા નથી.
તો તમારું પ્રોપર એડ્રેસ વ્યુઅર્સને જણાવી દો, જેથી મુશ્કેલી ન પડે.
આપણું ભક્તિનગર સર્કલ, મેઘાણી રંગભવન હોલની સામે એક ગેટ આવે, 80 ફૂટ રોડ ઉપર milan tavo.
અને તમે 25 વર્ષથી આ ધંધા સાથે સંકળાયેલા છો, તો એની ક્વોલિટીમાં કાંઈ ફેર પડે છે?
25 વર્ષથી એક જ ક્વોલિટી, એક જ ક્વોન્ટિટી, એક જ સ્વાદ. આટલા ટાઈમમાં કોઈ બી સ્વાદમાં ફેર ન પડે. બધા ગ્રાહકની જમવાની મજા આવે, એ જ આપણું સાચું.
અને અહીંયા બેસવામાં પણ તમે ભારતીય બેઠક વ્યવસ્થાનો ઉપયોગ
પહેલા આપણે રાજકોટ ચાલુ કર્યું ત્યારે ભારતીય બેઠક જ હતી. પછી આ સમય પ્રમાણે 10-12 વર્ષ પછી ટેબલની સુવિધા કરી, કારણ કે બધાને લગભગ બધાને નીચે બેસવાનું પસંદ વધારે કરે.
ખૂબ ખૂબ આભાર તમારો વીરપાલભાઈ. તો તમે જોયું મિત્રો, અહીંયા મિલન તાવામાં ભારતીય બેઠક પ્રમાણે લોકોને જમાડવામાં આવે છે. અને પછી તમે અત્યારે જોઈ શકો છો અહીંયા ટેબલ પર સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમે ભારતીય બેઠક પ્રમાણે પણ તમે જમી શકો છો. અહીંયા લોકો અવિરત ખાવા આવતા જ હોય છે અને આપણે એવા લોકો સાથે પણ મુલાકાત કરવાની છે કે જે અહીંયા આવેલા છે. એને આપણે પૂછશું કે એને કેવું લાગ્યું છે. તમે ક્યાંથી આવો છો?
કોઠારિયા.
કોઠારિયા. અને તમે કેટલા ટાઈમથી અહીંયા જમવા આવો છો?
અહીંયા 2-2.5 વર્ષ જેવું થઈ ગયું.
તમને કેવું લાગે છે આ લોકોનું ફૂડ?
ટેસ્ટમાં બહુ બેસ્ટ છે, કારણ કે આપણે રાજકોટમાં ઘણી બધી જગ્યાએ ચાપડી ઊંધિયું ખાધેલું છે, આના જેવો ક્યાંય ટેસ્ટ નથી આવતો આપણે.
અને ઘણા ટાઈમથી આ લોકો ફૂડ અત્યારે ડિલિવર કરી રહ્યા છે, તો તમને ક્વોન્ટિટીમાં કાંઈ ફેર લાગે છે દર વખતે તમે જ્યારે આવો ત્યારે?
ના, દર વખતે એક જ સ્વાદ હોય છે એમનો, જે પહેલેથી આ લોકો ક્વોલિટી મેન્ટેન કરી રાખે છે. એના માટે જ અમે સ્પેશિયલ કોઠારિયાથી અહીંયા આવ્યા છીએ સ્પેશિયલ જમવા માટે.
તમારો ખૂબ ખૂબ આભાર. તો તમે જોયું મિત્રો કે જે લોકો છે અત્યારે કોઠારિયાથી ને રાજકોટની અલગ અલગ જગ્યાએથી અહીંયા tavo chapdi ખાવા માટે આવી રહ્યા છે અને એમની ક્વોન્ટિટીમાં કાંઈ ફેર પડતો નથી. તો 25-26 વર્ષથી આ લોકો અહીંયા મિલન તાવા તરીકે વખણાય છે. આપણે હજી બીજા લોકો સાથે પણ વાત કરવાની છે કે એ કેટલા ટાઈમથી ખાવા આવે છે. આપણે અહીંયા જે ભાઈ આવેલા છે તેમને પૂછીએ કે તેમને આ ફૂડ કેવું લાગ્યું. તમે કેટલા ટાઈમથી અહીંયા ખાવા આવો છો?
10એક વર્ષ થઈ ગયા, 10થી 12 વર્ષ.
કેવું લાગે છે?
બહુ મસ્ત છે, એક એક ધારો ટેસ્ટ છે અને સારું છે ખાવાનું.
અને તમને ક્વોલિટીમાં કાંઈ ફેર લાગ્યો છે? પહેલા તમે આવતા હોય ને અત્યારે સેમ ક્વોલિટી છે.
સેમ ક્વોલિટી છે.
અને શું મળશે? તમે જમવા આવ્યા છો તો એક ડીશમાં શું મળશે?
પાપડ છે, એક ડીશમાં ત્રણ ચાપડી છે, શાક છે, ચટણી આવે, પાપડ આવે, સલાડ આવે અને છાશ આવે. હા, જમવાનું ટેસ્ટફુલ છે. અઠવાડિયામાં વીકમાં વીકેન્ડમાં અમે અહીંયા લોકો આવીએ જ છીએ.
પ્રોપર રાજકોટના છો કે બહારથી તમે અહીંયા આવેલા છો?
નહીં, પ્રોપર રાજકોટ.
તો મિત્રો, આપણી ડીશ ફાઇનલી આવી ગઈ છે. બહુ જ ગરમ છે અને જે ઊંધિયું છે બધું મિક્સ શાકભાજી કરીને એને બાફીને બનાવવામાં આવેલું હોય છે અને બહુ જ ગરમ અને ટેસ્ટી હશે. તો આપણે સ્વાદ કરશું પછી ખબર પડશે. આ ઉપરાંત એની હારે તમને પાપડ, લીંબુ, ડુંગળી, કચુંબર અને મરચાં સંભારો પણ મળી જવાનો છે. આ ઉપરાંત તેમની ટામેટાની સ્પેશિયલ હાઇજેનિક ચટણી કે જેના લોકો બહુ વખાણ કરે છે. અને આ છે એમનો સ્પેશિયલ, જો તમારે તીખું ખાતા હોય તો એના માટે તીખો રસો છે. તો ચાલો આપણે હવે ચાપડીને ચોળીને ખાવાની એક જે પદ્ધતિ છે, જેમ રાજસ્થાનમાં દાલ બાટી ખાવામાં આવે છે એ જ રીતનું આપણું રાજકોટનું ફેમસ કાઠિયાવાડી ફૂડ એટલે આપણું chapdi undhiyu. હવે આપણે એમનો સ્વાદની ટેસ્ટ કરશું અને હું તમને જણાવીશ કે કેવો સ્વાદ છે. તો મેં ચાપડી ચોરી લીધી છે અને હવે હું એમાં ઊંધિયું એડ કરીશ અને ત્યારબાદ એમાં ટામેટાની હાઇજેનિક ચટણી, કે એ લોકો કહે છે કે આ ચટણીથી તમને કોઈ પણ જાતની આડઅસર થતી નથી, તો એ ચટણી પણ આપણે એનો સ્વાદ પણ આજે ટેસ્ટ કરવાનો છે. તો મિત્રો, ફાઇનલી આપણું chapdi undhiyu થઈ ગયું છે તૈયાર. તો આપણે હવે 25 વર્ષથી જૂના અને જાણીતા જે milan tavo છે એનો સ્વાદને માણવાનો સમય આવી ગયો છે. તો હવે આપણે ટ્રાય કરશું અને હું તો હાથેથી જ પ્રિફર કરું છું કે જો તમારે ઓરિજિનલ સ્વાદ માણવો હોય તો હાથેથી જ ખાજો. એકદમ જોરદાર મિત્રો, તીખું પણ નહીં અને મોરું પણ નહીં, એ બેનો સંગમ એટલે milan tavo. એટલે જ મને લાગ્યું કે રાજકોટના લોકોએ મિલન તાવાને આટલો પ્રેમ આપ્યો છે, તો તમે પણ પ્રેમ આપતા રહેજો. તો મિત્રો, આ તો આપણો આજનો ફૂડ બ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા બ્લોગ જોવા માટે આપણી Gir Village Life ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.